જય શ્રી કૃષ્ણ. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને કાળઝાળ ગરમી પડી રહી છે. હજુ તો માર્ચ મહિનાના વીસ જ દિવસ ગયા છે અને તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. તો હજુ એપ્રિલ અને મે આ બે મહિનાનો આપણે ઉનાળાનો સામનો કરવાનો છે. તો આવી જ ગરમીમાં શરીરને સરસ ઠંડક આપે એવું હેલ્ધી એક ડ્રિંક લઈને આજે હું આવી છું અને ઘરમાં રહેલી સામાન્ય વસ્તુઓમાંથી જ આ ડ્રિંક તૈયાર થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ.
આ ડ્રિંક બનાવવા માટે મેં દેશી સાકર, ગુલાબની પાંદડીઓ, દૂધ, ચીયા સીડ્સ અને કોર્નફ્લોરનો ઉપયોગ કરી રહી છું હું. તો ચાલો આપણે શરૂ કરીએ. આ દૂધને લગભગ એક લીટર દૂધ મેં એક સાઈડ લઈ અને ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં હું ચાર ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરી રહી છું. તમારા ઘરના ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછી સાકર લઈ શકો છો. હવે દૂધમાં સાકર ઓગળે અને દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ અને એમાં થોડું પાણી ઉમેરી અને સ્લરી બનાવી અને આપણે તૈયાર કરી રાખવાની છે. તમે ઈચ્છો તો અહીં કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ કસ્ટર્ડ પાવડરની જે ફ્લેવર હોય છે એ આપણા ડ્રિંકને અલગ જ ટેસ્ટ આપે છે, એટલા માટે હું અહીં કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કરતી. તો આ રીતે આ સ્લરી બનાવી અને એક સાઈડ રાખી દેવાની છે. સાથે જ મેં એક ચમચી જેટલા ચીયા સીડ્સ એક વાડકીમાં લઈ એમાં થોડું પાણી ઉમેરી આ રીતે હલાવી અને એને પણ હું લગભગ એકથી બે કલાક માટે એક સાઈડ મૂકી દઉં છું. હવે આ દૂધની અંદર જ્યારે એક ઉભરો આવે અને આપણી સાકર બધી ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે. અને ત્યાર પછી આ જે ગુલાબની પાંદડીઓ છે એને આપણે મિક્સરમાં કોરી જ ક્રશ કરી લેવાની છે. હવે દૂધનો ઉભરો આવી ગયો છે તો આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવીને રાખેલી છે એને પણ દૂધમાં ઉમેરી દઈએ અને હવે સતત હલાવતા રહેવું ખાસ જરૂરી છે, કારણ કે કોર્નફ્લોરના કારણે દૂધ નીચે બેસવા માંડશે. તો આ રીતે દૂધને હલાવતા હલાવતા ફરી એકથી બે ઉભરા આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે કે જેથી આપણું દૂધ થોડું ઘટ્ટ થઈ જશે. આપણે એને બહુ ઘટ્ટ બનાવવાનું નથી. જુઓ, આ રીતે હલાવતા હલાવતા થોડું ઘટ્ટ થઈ ગયું છે દૂધ. તો હવે એ દૂધને આપણે ગેસ પરથી ઉતારીને ઠંડુ થવા દઈએ અને ત્યાર પછી બે કલાક માટે ફ્રીઝમાં રાખી અને ઠંડુ કરી દઈએ. હવે ડ્રિંક તૈયાર કરવા માટે આ ઠંડા કરેલા દૂધને હું એક બાઉલમાં લઈ રહી છું.
ત્યાર પછી આ બાઉલની અંદર જે ચીયા સીડ્સ પલાળીને રાખેલા એ પણ જુઓ, એક જ ચમચી લીધેલા છે પણ આખી વાડકી ભરાઈ જાય એટલા ફૂલી ગયા છે. એને પણ થોડા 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 ઉમેરતા જઈ હલાવી અને દૂધમાં બરાબર મિક્સ કરી દેવાના છે. જો આ રીતે હલાવતા જવાથી ઝડપથી મિક્સ થઈ જશે. હજી બાકી રહેલા બધા જ ચિયા સીડ્સને આપણે ઉમેરી દેવાના છે. આ ડ્રિંક બહુ જ ટેસ્ટી બને છે અને બાળકોને તો બહુ જ ભાવે છે, તો એકવાર જરૂરથી બનાવજો. અને જો તમે ફરાળમાં આ ડ્રિંકનો ઉપયોગ કરવા માંગતા હોય તો આમાં કોર્નફ્લોરની જગ્યાએ ચારથી પાંચ કાજુને પલાળી એની પેસ્ટ બનાવી અને તમે ઉપયોગ કરી શકો છો. હમણાં જ હવે ચૈત્રી નવરાત્રિ આવશે તો ફરાળમાં આ ડ્રિંક આપણે બનાવી શકીએ છીએ. હવે ક્રશ કરેલી ગુલાબની પાંદડીને ઉમેરી દેવાની છે અને આ ગુલાબની પાંદડીના લીધે આછો ગુલાબી કલર આપણા દૂધમાં આવી જશે, એટલે આપણે કોઈ જ ફૂડ કલર ઉમેરવાની જરૂર નથી. જુઓ, એને થોડું હલાવીશું કે તરત જ બધા જ ગુલાબની પાંદડી એમાં મિક્સ થઈ જશે અને કેટલું સરસ દેખાય છે. સ્વાદમાં પણ એટલું જ ટેસ્ટી બને છે, તો જરૂરથી બનાવજો. અને તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ સિવાય મારી પાસે ઘેરે બનાવેલી જ જેલી પડી છે, તો એ પણ હું ઉમેરી રહી છું. અને સાથે જ જુઓ કેટલું સરસ દેખાય છે. અને સાથે છે ને થોડી ગુલાબની પાંદડીઓ હજુ વધેલી છે, તો એને પણ હું બરાબર ધોઈ અને ઉમેરી રહી છું. જો આ રીતે ગુલાબની પાંદડીઓ ઉમેરવાથી વધારે ટેસ્ટી અને સુગંધીદાર બને છે. તો આપણે આમાં કસ્ટર્ડ પાવડર એટલા માટે નથી ઉમેર્યો કારણ કે આપણને નેચરલ રોઝ ફ્લેવર મળે છે ગુલાબની પાંદડીઓમાંથી. હવે આ ડ્રિંક આપણું તૈયાર છે, તો એને આપણે સર્વ કરી દઈએ. તો એના માટે એક ગ્લાસમાં મેં ત્રણથી ચાર જેલીના પીસ મૂક્યા છે. તમે ઈચ્છો તો બરફ પણ ઉમેરી શકો છો, પણ બરફના ઓગળવાથી જે પાણી બનશે એના લીધે આપણા આ દૂધનો ટેસ્ટ બદલાઈ જશે, એટલે હું બરફ નથી ઉમેરી રહી. અને આ રીતે જ ઠંડુ કરેલું છે દૂધ, એટલે એમ જ એને સર્વ કરી રહી છું. જુઓ કેટલું સરસ દેખાય છે અને એટલું જ સ્વાદિષ્ટ બન્યું છે.
તો હવે એના પર આ રીતે કાજુ બદામની કતરણથી થોડું ડેકોરેશન કરી દઈએ. અને મારી સાથે જે મને મદદ કરી રહ્યા છે ને એને તો બહુ જલ્દી જ આ ડ્રિંક પીવાની ઈચ્છા થઈ ગઈ છે, તો ચાલો સર્વ કરી દઈએ. તો જરૂરથી બનાવજો અને ઉનાળાની ગરમીમાં ઠંડક મેળવવાનો પ્રયત્ન કરજો. બજારના ડ્રિંક કરતાં હેલ્ધી અને ટેસ્ટી આ ઘરનું ડ્રિંક એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલું ટેસ્ટી બને છે.